શ્રાવણ માસના છેલ્લા સોમવારે અંબિકા ધામ યોગ કેન્દ્રના ભાઈ બહેનોએ ખૂબ જ ભાવવિભોર બની વડના વૃક્ષ નીચે બેસીને વિજય વ્યાસના મુખારવિંદે નિઃશુલ્ક શિવ અભિષેક સ્તોત્રમ, શ્રીરુદ્રાષ્ટકમ, મહાકાલ પૂજા, શિવ મહિમ્ન સ્તોત્ર પાઠ, શિવાય નમઃ જાપ સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ પૂજાનો લહાવો લઈને શિવાલયમાં એકસો આઠ દીપક આરતીના લાભ સાથે મહાકાલના દર્શનનો દિવ્ય લાભ માણ્યો હતો. શંખ મુદ્રા અને ધ્યાન મુદ્રા સાથે સૌ ભાઈઓ બહેનોએ ભાગ લીધેલ તેમજ સોમવારના મહાકાલના દર્શન આરતી સાથે સાગમટે ભેગા થઈને ઘાટલોડિયા અંબિકાધામ મંદિરમાં એકત્રિત થયા હતા. જય મહાકાલ. આ પૂજા ટાણે વિશેષ સ્વરૂપે દીનાબેન પટેલ, પાયોનિયર યોગ ટીચર, ગગનજ્યોતિ ટ્રસ્ટ, સીપીનગરના મેને ટ્રસ્ટી શ્રી હેમેન્દ્રભાઈ ત્રિવેદી, યોગી કમલેશભાઈ પણ પૂજામાં ભાગ લઈને ધન્યતા અનુભવેલ. સૌને જય મહાકાલ સાથે વિજય વ્યાસ, મનુભાઈ વિરાણી, જ્યોતિષ પંચોલી, અંબાલાલ પટેલ, લલિતાબેન પટેલ, ઉષાબેન પટેલના નમઃ શિવાય.
એક ફોટો લઈ લેજો, કોઈને આપી દો ને. છોકરો અંદર છે, કહી દો.